Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 5મી તારીખ, મધર તેરેસાનો તહેવાર અને સાથે સાથે શિક્ષક દિન છે. બધા શિક્ષકો માટે પ્રાર્થના કરીએ, એમના પરિવાર માટે પ્રાર્થના કરીએ. શિક્ષકો એ બીજા મા બાપ તરીકે જે વિદ્યાર્થીઓ એમના હાથમાં સોંપવામાં આવે છે, એમનું જીવન બનાવે છે. એટલે પ્રભુ એમના ઉપર, એમના પરિવાર પર વિશેષ આશીર્વાદ વરસાવે. પ્રભુ એમને દરેકને સારી તંદુરસ્ત બક્ષે. હવે શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લૂકનો ગ્રંથ, 5મો અધ્યાય, પહેલી કડીથી 11મી કડી સુધી. એક દિવસ ઈસુ ગનેસરેત સરોવરને કિનારે ઊભા હતા અને લોકો ઈશ્વરની વાણી સાંભળવા માટે તેમના ઉપર પડાપડી કરતા હતા. એવામાં તેમણે બે હોડીઓને કિનારે પાસે પડેલી જોઈ. માછીઓ કિનારે ઉતરીને જાળ ધોતા હતા. તે હોડીઓમાંની એક, જે સિમોનની હતી, તેમાં ચડી જઈને ઈસુએ તેને હોડીને કિનારાથી થોડે દૂર લઈ જવા કહ્યું. પછી હોડીમાં બેઠા બેઠા તેઓ ઉપદેશ આપવા માંડ્યો. પ્રવચન પૂરું થતાં તેમણે સિમોનને કહ્યું, "હોડી ઊંડા પાણીમાં લઈ લે અને તારી જાળ માછલા પકડવા માટે પાણીમાં નાખ." સિમોને જવાબ આપ્યો, "ગુરુદેવ, અમે આખી રાત મહેનત કરી પણ કશું હાથે લાગ્યું નથી, પણ આપ કહો છો એટલે હું જાળ નાખું છું." જાળ નાખતા જ ઢગલાબંધ માછલીઓ તેમાં પકડાઈ અને જાળ તૂટું તૂટું થવા લાગી. એટલે તે લોકોએ બીજી હોડીઓમાંના સાથીઓને મદદે આવવા ઇશારત કરી. તે લોકો આવ્યા અને હોડીઓ એટલી ભરાઈ ગઈ કે ડૂબું ડૂબું થવા લાગી. આ જોઈને સિમોન પિતર ઈસુને પગે પડીને બોલી ઉઠ્યો, "પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું." ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પિતરને ધીરે ધીરે તૈયાર કરે છે, એની લાયકાત જુએ છે. પહેલા સભાગૃહમાં અશુદ્ધ આત્મા વળગેલા માણસને સાજા કર્યા, પિતર ત્યાં હાજર, અને પિતરના ઘરમાં આવ્યા, પિતરના સાસુ બીમાર, પ્રભુએ સાજા કર્યા. અને પ્રભુ ઈસુનો સંદેશ અને ચમત્કારનો હેતુ પણ ધર્મસભાની સ્થાપના હતી.
અને પિતર આ બધું જોયા પછી અત્યારે પ્રભુ ઈસુ પોતે કિનારે આવે છે, ગેનેસરેત સરોવરના કિનારે આવે છે. અને ત્યાં પિતરને કહે છે, લોકો એટલા બધા પડા પ્રભુ ઈસુને સાંભળવા માટે, કેટલો અદ્ભુત છે. એટલે પ્રભુ પોતે કહે છે, હોડી થોડું દૂર લઈ લે. એટલે પ્રભુ ઈસુ પિતર પાસેથી બે અપેક્ષા રાખે છે. એક, આજ્ઞા પાલન અને બીજું નમ્રતા. પિતરને પ્રભુ કહે છે, તું જાળ નાખ. પિતર કહે છે, અમે તો આખી રાત મહેનત કરી, કશું મળ્યું નહીં. અમે માછીમારો છીએ, તમે તો સુથાર છો, તમને ક્યાં ખબર? એવું કશું બોલ્યા જ નહીં. અમે આખી રાત મહેનત કરી, અમે કશું લાગ્યું નહીં, પણ આપ કહો છો, અમે નાખીએ. અને ત્યાં ઢગલાબંધ, એટલો મોટો ચમત્કાર. આજ્ઞા પાલન કરવાથી આપણા જીવનમાં આપણે પણ ચમત્કાર જોઈ શકીએ છીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ બોલે એ પ્રમાણે કરીએ. ઘણી વખત આપણા જીવનમાં પણ આપણે ઘણી મહેનત કરીએ, ઘણી બચત કરીએ, પણ કશું રહેતું જ નહીં. જેવી રીતે પિતર આજ્ઞા પાલન પ્રભુ ઈસુએ કહ્યું એ પ્રમાણે પાલન કર્યું હતું અને એના જીવનમાં એટલો મોટો ચમત્કાર. અને સાથે સાથે પ્રભુ ઈસુ એની પાસે નમ્રતાની અપેક્ષા રાખે છે. અને જ્યારે હોડી ડૂબું ડૂબું થવા લાગી ત્યારે પિતર બોલે છે, પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું. દરેક શિષ્ય ઈશ્વરની આગળ કેવું વલણ રાખવાનું એ બતાવે છે. આજ્ઞા પાલન કરવાનું છે અને સાથે સાથે પોતે કોણ છે? પાપી માણસ છે, એવું વલણ રાખવાનું છે. યશાયાના ગ્રંથમાં પણ છઠ્ઠો અધ્યાયમાં 5મી કલમમાં જ્યારે ઈશ્વર યશાયાને બોલાવે છે અને ત્યારે યશાયા પોકારી ઉઠ્યો, અરે રે, મારું આવી બન્યું, કારણ હું અપવિત્ર હોઠનો માણસ છું અને અપવિત્ર હોઠના લોકો વચ્ચે હું વસું છું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે ઈશ્વરની આગળ આપણે નમ્ર બનીએ, ઈશ્વર આપણને મહાન બનાવે છે. એટલે પ્રભુ પોતે પિતરને કહે છે, હવે હું ગભરાઈશ નહીં, હવે તો તું માણસોને પકડનાર થશે. માછીમારમાંથી માણસોને પકડનાર, કારણ જે કસોટીએ તેમાં પાસ થયા હતા, જે આજ્ઞા પાલન હોય, એ નમ્રતા હોય, પ્રભુ જે લાયકાત જોઈ એને એક ઊંચું સ્થાન પહોંચાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા જીવનમાં પણ જ્યારે પ્રભુના વચન માટે સ્થાન આપીએ, પ્રભુના વચન આજ્ઞાનું પાલન કરીએ, ત્યારે આપણા જીવનમાં પણ આનંદ થશે. અને આ પિતર એટલા બધું છોડીને પ્રભુ ઈસુની પાછળ પાછળ ગયા. માછીમાર, એનું ભવિષ્ય કશું વિચાર કર્યો જ નહીં પ્રભુની પાછળ. કારણ જ્યારે પ્રભુના હાથમાં આપણું જીવન સમર્પણ કરીએ, પ્રભુ પણ આપણા દરેકને કહે છે યર્મિયાના ગ્રંથમાં 29મો અધ્યાયમાં 11મી કલમમાં, મેં તારા માટે વિચાર કર્યું છે, સુખ અને શાંતિ આપવા માટે વિચાર કર્યું છે, તારા ભવિષ્ય માટે જે આશા સેવી છે એ હું પૂર્ણ કરીશ. તું પ્રાર્થના કરીશ, હું તે પ્રાર્થના સાંભળીશ, એ પ્રભુના વચન છે. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુ ઉપરની શ્રદ્ધા રાખવા માટે, મજબૂત બનવા માટે મદદરૂપ થયા હોય અને સાથે સાથે આ બાઇબલ સ્ટડી પ્રભુ ઈસુને હજુ ઊંડાણથી ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.